સારું લાય સોયલા જઈને બેહવા દે મારે. સોયલા જવું પાછું હાલ ખાધી તે હેડા નહીં. ના હોય તો લાય પેલા મોરભાઈને ફોન જ કરી લેવું. હા મોરભાઈ, તૈયાર થઈ ગયા તમે? હા તો હું ઘેરથી નીકળું છું આમાં, બરોબર? તમે રોડ ઉપર આવી જાઓ. હો એ હા.
રંજુબા ચો હેડે?
આમ થબા તમે તો તમારા બાએ બોલતા જ ના શીખવાડી નહીં.
ચમ?
તાને હું જઉં છું હારા કોમાં, તમે સેકન્ડ નાખીને ઉભા રહો છો એટલે.
એટલે એવા હું હારા કોમમાં જો તમે?
તમારે હોય બે જ નહીં રહેવાનું, તો કોઈ આગળ આવતું હોય ને તમારે ખુરશી લઈને ઘરમાં જતું રહેવાનું.
હા.
જેમ કે તમને તમારા બાને બોલતા જ નહીં શીખવાડી.
હા હા, જો એક તો દારૂડિયું છે, એક તો દારૂડિયું છે અને પાછું ઉપરથી મને એમ કે આખી જિંદગી કે એમને એમ દારૂમાં દારૂ તો કાઢી આવે ને.
તમે બોલો તો એવું ને એવું. અલે દારૂ પીએ છે અમે, દારૂ ના મેં પીએ છે, કોઈ દારૂ મને નહીં પીતો તો અમે બધું ભોન ભૂલી ગયા. મારી ઇજ્જત આબરૂ દોલત શોહરત જમીન જાયદાદ બધું છે મારા પોહન.
તો તમને હું ખોટો શબ્દ વાર્યો?
તો ખોટો જ કહેવાય કે શકન ના પડ્યો
પણ તમે તો સકનની વાત કરો છો, તમે સકનની વાત, હું તો શું કીધું તમને રંજુબા ચો હેડે?
છો જો છો એટલે શકન ના પડ્યો.
એટલે તમે જે સમજતા હોય.
તમને બોલતા આવડે તો બોલવાનું, ના બોલતા આવડતું હોય તો જે જતું એને જવા દેવાનું.
સારું જવાનું કરજો ભાઈ.
જહું જ કહેતા ને તમારે.
હા જવાનું કરો, જવાનું કરો. તમારે સારું ખોટું કશું કીધા જેવું નહીં.
હા હે પનોતી આગળ આવી ગઈ સાઈડમાં બોલો, પેલો સાઈડમાં પાછળ જે વાત કરવાની એ વાત કર. તમને ખબર નહીં પડતી લે કોઈ નીકળ્યો આમ આમ લે. એક તો પેન બીજી પાનોતી છે, બાપે ઓન બેટે બે પાનોતીઓ બોલ્યા કંડો
એટલે હા કોણ હતી આનું કે લે તું? આ તો પાઘડીનું મર્યાદા રાખું છું ને કે અમને હાલ
મર્યાદા વાળી નેકર હોય નેકર.
રંજુબા પાસે
મર્યાદા અમને કોઈ બચાવશે નહીં હોય કને.
રંજુબા પાસે મજા નહીં આવે આમાં,
એક તો પેલું પેન મગજની દઈ કરીને એક આ પનોતી આવી ગઈ પાછી.
ખાલી કોની મજા નહીં આવે.
નેકર નેકર, અરે નેકર.
સારું લે હલો. બધા મારું છે આજ તો મારા કાકા ઘેર જઈને કહેજો, આજ તો તાજો તોડી નાખ, આજે મારો છે કે ને. ભૈયા કાકા. હા બોલ બેટા. આ પેલા રંજુબા આમ જઈ જજો, હું શાકભાજી લઈને આવતો હતો તે મને બે માર્યો અને જેવું તેવું બોલતા હતા.
એટલે તને થાપો મારી?
તાને
એટલે મારો વર્ષો વાકડે મને બોલીને તો ગયો.
તો કન મને આમાં માર્યો તે ઈ એમ કહેતો કે મને બે માર્યો ને હું તો કીધું તું ઈવાન કે હું તો કે મજા નહીં આવે રંજુબા. એટલે મેં એમને કીધું કે રંજુબા ચો હેડ્યા તમે?
એ આ લ્યો આ શાકભાજી ને શાકભાજી બાજી લેવા મોકલતા નહીં આમ અમારે. હું તો નહીં જાઉં, મને તો બધા ફોન હતી કે છે આમાં.
તું ટેન્શન ના લે બેટા, તું એક જગ્યાએ બે હતા રે, એ આવે ને એટલે એની રમૂજ લઈએ આપણે બે થઈ, એટલે વાંધો ને ટોટિયા પાકી આમ આવે એટલે.
એટલે તો મેં કીધું, હું તો કે કાકાને ઘેર જઈને કહી દઉં છું.
અરે મોટા એમના એરા મોટા હતા એટલે એમનું થોડું મોન આપ્યું, એટલે એ મારા પર તો થોડું બોલી ગયા, એટલે તને બે થાપા પેલી.
એટલે માર્યો ને મને તો કન.
હા તો વાંધો ને, તું બે આવવા દે એટલે હમણાં હોજે બોજે એવાનું રમૂજ લઈએ. જા. મારો વર્ષો મને બોલી ગયો, મારા છોકરાને બોલી ગયો. હારો મને લાગે માથા ભારે લાગે હારો માણસ. હમણાં આવવા દે એટલે યોની રમૂજ લઈએ. આમાં તો એમને તો મેલવા જ નહીં, બોલી જ નાખવું હોય જે બોલાય એ બોલી જ નાખવું એમના આગળ. આ તો મોટા ભાઈ સમજીને સમજીને આપણે મોટું થોડું મોન આપીએ છીએ એટલે આ તો સમુદાય ગયા. હારું હેડો, વાંધો નહીં, આવવા દે અમને.
લે હેડા, તો મારા છોકરાની વારી હગાઈ જોતા આવું. છોકરો તો છે એના મોમાના ઘેર, પણ હું ઘેર છું તે હું તો જોતા આવું. એ તો પછી હું આગેવાનને વાત કરી લઈએ કે છોકરો ભાઈ બે દાડા પછી હું આવીને બતાવી જઈએ ફેર, પણ હાલ હું તો જોઉં જઈને અને પાછો આવું છું પાછળ. એમ કરતા કરતા છોકરો તો અહીં આવી જાય ને મામાના ઘેરથી, પછી હું લઈને જઈએ પાછો આગેવાનને. ફોન આવ્યો કોકનો. હા મોર ભાઈ, શું વાત કરો છો? સંબંધ બીજો થઈ ગયો? ના યાર ના, આપડે પરમ દિવસ તો વાત થઈ છે. ખરેખર? હારું હેડો, હારું હતું નહીં તારે. હેડો, મારે તારે મારે બીજો શોખ હોતું પડશે, તમારે થઈ ગયું હોય તો. હો એ હા. આમાં મારા હારું એક તો પેલો અમથો બા અને એનો શિયો પણ હતી, આ બેને મારું કોમ બગાડ્યું. પણ હવે મારે થોડું ઘણું પીન તો જવું પડશે ઘેર. આજે એની પથારી ફેરવવી પડશે મારે. આજે એની પથારી ચોક્કસ ફરી. કોઈ તો એમાં બે માં એક આદો નહીં, કોઈ તો હું નહીં. આજે ટોટ્યા વગરના કરી દેવા. કોમ તો પેલા બે પણ હતી એ બગાડ્યું, પણ આજે મારે થોડું ઘણું પીન તો જવું જ પડશે. આજે એના ટોટિયા ભાગવા પડશે પીન. આજે મહિનો દોઢ મહિને હું પીતો નતો, પણ આજે કોમ બગાડ્યું મારું એટલે આજે મારે પીવો પડશે અને એનો મારા ટોટિયા ભાગવા.
હારું તમાકુમાં આજ્યા ફૂટી ગયા છે, આજ્યા તોડી લેવા પડશે, નકર તમાકુ હુકાઈ જશે.
તમાકુના રોપ વાળા, તમાકુનો રોપ જેમાં વાયો હોય ને એમ જ વાય વાય કરે. એટલે આજે આ જોજો કેટલા આજ્યા છે. આ નકરા આજ્યા ફૂટી ગયા છે તમાકુ. આ આજ્યા ચેવડા ચેવડા આજ્યા થયા છે. મારા બેટું આ વખત તમાકુના રોપના વધારે લીધા પૈસા અને આજ્યો વાળો રોપ આલે છે. હું ખેતી કરે ખેડૂત, ખેતી શું કરે? અને 500-600 રૂપિયા ભાવ રોપ લેવા ગયા તે 500-600 રૂપિયા ભાવ લીધો. બોલો, આ આજ્યા કેટલા ફૂટી ગયા છે તમાકુના. મારા બેટું યુવાનું પેલું એ કરવા માટે તમાકુ જેમાં ધરો વાયો એમ જ વાય વાય કરે છે તમાકુ, એટલે આજે જ ફૂટી જાય ને થાય હું. આ ચેવડા ચેવડા આજ્યા થયા છે. બોલો, આ તમાકુ બી તમાકુ હુકવી નાખે આજ્યા. શેતી શેતી શેતી, હું શેતી કરવાની તાને. આ બાજુ જોવા દે, મોટા ને મોટા આજ્યા થઈ ગયા છે. આ પીલાય થઈ ગયા છે. પીલાય એમાં મજૂર કરીને ભગાઈ નાખવા પડશે. મજૂર કરી આવવા પડશે ગોમમાં જઈને. લાય મને જવા દે પેલ બાજ બાજ જવા દે.
મારા પીલા થઈ ગયા છે, મજૂર મળતો નહીં ને જાતે ભાગવું પડે છે. આમાં શું કરવું? મજૂરી મળતો નહીં. મારું ભાગવું તો પડશે કે મજૂર ના મળે તો શું કરવું પડે? તારે મજૂરોને થોડી આશા રાખાય, આપણે જાતે ભાગવું પડે. પણ શું કરીએ? સારું પાણી પીવું છું, પ્લસ મને જવા દે. શું હવે પાણી પડી તો પીને આવું. એટલે આ તારી હા આજે કને નાખ્યા? એટલે સોમલા.
એ હા અમથાભાઈ, બોલો, હું કોમ પડ્યું? એ આવો અમથાભાઈ, ઉભા રહો. હું કોમ પડ્યું? તમારે તો કોમ કરવા દેતા નહીં ને મજૂર મળતો નહીં. બોલો અમથાભાઈ, હું કોમ હતું?
અલે સોમલા યાર, તને કેટલી વખત કહેવાનું, આ આજે હોય નાખો તો તમારી તમાકુ બગડી, એમાં તો મારી તમાકુ બગાડવાની છે.
પણ આજે તો હોય જ નાખું ને, તારા ખેતરમાં થોડા નાખવાના, તો પાછા ને પાછા ઉગ.
પણ વસ્તુ અંદર નાખવાની હોય શેઠા પર. હું શેઠો ચોખ્ખો નહીં રાખતો, તમારે શેઠો ચોખ્ખો રાખવો પડે ને.
તે શેઠો કોઈ બેનો હિયારો છે, શેઠો કોઈ તમારે એકલોનો થોડો છે.
અરે હિયારો એટલે તો તમને એમ તો કેવું છું કે ચોખ્ખો રાખો તો હેડવા જેવું રહે.
તાને તમે નાખો છો એ વખત હું કોઈ કહેતો નહીં, બસ તમે જ રીહે ભરો છો ખાલી.
પણ નાખે ક્યારે જોઈ નાખેલું?
તાને અરે નાખવા તો કહું જેટલી વખત એ તો હું તો તમારા જેવો નહીં તે તમને કહીને બતાવું, તમે તો ડાયરેક્ટ કહીને બતાવી દો છો.
ક્યારે જોઈ નાખેલું? હા તો એ વખત મુઠા મારવું પડે. હું નાખતો એ વખત મુઠા મારી લેવાનું હોય.
તાને પણ હું લેવા બેનો શેઠો હિયારો છે તે હોય નાખું વળી.
આ તમને જેમ ફટદઈને કહી દીધું. અરે શેઠો હિયાળો તો હું નહીં એમ કહેતો તો, પણ શેઠો ચોખ્ખો રાખે તો હેડવા જેવું મેલવું પડે.
તાને અને બોલવામાં થોડું મોન આલો તાને તમે સોમલા ના સોમલા તમને તે દાડો આમ તો કીધું
હા તો ભારી તાને તમને કીધું ને મેં.
તાને તો આ તો શેતરનો શેઢો છે તે હવે નાખલ્યો.
હવે હેડવા જેવું પણ મેલવું પડે.
બેનો ઈયારો છે તે હેડવાનું તો હોય જ કે હેડવાની જગ્યા હોય.
એક તો શેઢોય ખોતરી નાખ્યો, એક તો શેઢોય ખોતરી નાખ્યો છે.
તાન અમે ચોક ખોતરો તમારે જેટલું તને એ ખોતર્યું. આ જુઓ કે નેખો તમે હોર હોર કરો છો હોય કઈ.
તે મારે તો નેક આવે તો નેક તો નાખવી જ પડે ને.
તાને
તમારે તો આગળ નેક આપે, તમારે તો પેલી સાઈડમાં નેક આવે છે.
આ શેઠો આટલો આ એક ફૂટ તો મારી બાજુ આવી ગયા તો તમે શેઠો ખોતરી ખોતરી.
અરે માપી લાવો, માપી લાવો, હાલ ખબર પડી જાય છે જે બાજુ શેઢો કોતરવાની, જે બાજુ નહીં કોતરવાની.
તાને જો આમ થા ભાઈ, આપણને મગજ મારી ગમતી નહીં તમારા જે તમારે જેવો હું ઝઘડારો નહીં હોય કઈ.
અરે ના ગમતી હોય તો તમારું હોય નાખવાનું નહીં.
અરે નાખવાનો હું તો અત્યાર વખત નાખે જો તમારાથી જે થાય કરી લેજો.
હા તો એ વખત તને જોઈ જવા, એ વખત જોઈ જવા, એ રીતે નાખવાનું જ નહીં.
તારે
હું નાખતો નહીં, તમે આના આડા નાખો, તમે આના આડા નાખો, હું નહીં નાખતો ને.
આઈ ગયા મોટા ના હોય તો જોઈ આવે તો. તારે ના ના એ તો યાર એ તો હું પૂરી ના કહું પણ લે પાછા તમારે જોવું હોય તો હેડો તાર.
હા એ જોઈ લઈશું, હારું જોઈ લઈશું હેડો.
એ હા, હું તો આ કોમ કરવા દે મને તો.
નાખતા ને અત્યારે.
ના ના એમ તાને બીજું કોઈ કોમ જ નહીં હતું. આ શેઢા પાડો જેવો બળતરો મળ્યો છે ને કાર મુઠો તે બસ જ્યાં હોય ત્યાં ઝઘડા જ કરતો ફરે, ઝઘડા જ કરતો ફરે. એક કે તારો એમ ના કીધું કે ભાઈ તમ છો સોમા ભાઈ, એવું તો એના મોઢા આવતું જ નહીં. તાને એ કાર મોટો છે ને મને તો આ કોમે મારતો ફરી રહ્યું. મને તો લાય પીલા ભાગવા દે, ના દે, કોણ મગજ મારી કરે. આ પીલા થઈ ગયા છે, એક તો મજૂર નહીં મળતો અને તડકાના એ ગરમ કરવા આવી ગયા.
મારો દેવનો સોમલો સોમલો એક લડવાથી ઊંચો આવતો નહીં. મારો દેવ કીધું કે હું શેઢો ચોખ્ખો રાખ, પણ એને ખબર ના પડે તે બોલ બોલ કરે કે કઈ મેં કોઈ ગુનો કર્યો. મને છોયા બોયા જવા દે, થોડી વાર બેહવા દે, પછી વાત કરીએ છીએ એમને. હાશ કંટાળ્યો. હા બેહવા દે સોયા, બેહવા દે.
મારે તો પેલા છોકરાનું હું હારું હગું હોદવા જતો તો ના તો પેલો અમથો બા ના પેલી પનોતી માના હોમાં ઢચ્યા ને બે, મારો આખો દારૂ બગડ્યો ને મારે 2 મહિને મેં દારૂ બંધ કર્યો હતો, પણ આજે મારે થોડું પીવો પડ્યો એના લીધે. આજે એની ખબર લેવું છું ઘેર જઈને, આજે એની દશા છે ઘેર જઈને. તો જો લે ફોન હતી
લે પાછો આવ્યો લે તું વાયકાનું લેવા આવ્યો છે, બધું ઊંધું કરવા આવ્યો છે. અલે મારે છે જમ, મારે છે જમ લે બધું પાડી લે, ખાટલો ને બાટલો હું કરે છે?
દંડો ચોપ પડ્યો.
લે ખાટલો પાર છે લે.
આજે તારા ટટ્યા નહીં મારા ઘર બગાડે.
અરે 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 મારે મારે નહીં લે, અલે અલે મારે નહીં લે.
હા તાર બાસ વાજો, તારો બાસ વાજો.
એ તો હેતારમાં છે.
બોલ લે, બોલ
ચોકન બોલ લે
ઘેર બોલ લે.
આ તો ઢઢો ભાગી ના છે, કોણ છે લે આર્યો લે
માથા તને લાકડીઓ ધોકા ખા તાર બા ઘેર મેલીને જોતા ના
તાને? અલે અલે બાબા લે મારું લે
માવો એને તો પડી રહેવા દઉં.
મારી નાખ્યો લે બાબા લે, હું કરું લે?
તું પણ હોતી કન પર રે. પેલો આમ તો હેતરમાં છે ને, તને જઈને આલુ એને હું ઈ કન આલુ. ઉભો રહે. લે આ ના બધું. હા, અમથાના ટોટિયા ભાગવા છે આજે. મારું હારું આજે મારો આખો દારૂ બગડ્યો ને. પેલા પનોતીને તો પાડીને આવ્યો છું ને. પેલો એક બીજો ભમ થોક ડમ થોક ભમ ભમ. આ પેલા પી લેવા દે મને, પેલા ખંચેરો બરાબર નો ભાગે છે એટલે પી લેવા દે એટલે તો નહીં આવે ટોટિયા ભાગતા ફાવ. હા, ફેંક દે લે, એના કુવા પર જ ફેંકું. ના, આજે તો બરાબર ના ટોટિયા ભાગવા છે. પેલાનો મારું.
ઓ તારી,
ઉભો થા, ઉભો થા.
હું છે લે? હું છે?
આ તમે બે જણો બાપ ને ના દીકરા બેને મારો દારો બગાડ્યો.
અરે મારો દિવસ કોઈ દાડો મહિનાનો પીતો નતો ને મારો દિવસ ચો પીવા માંડ્યો? અરે
એ આ પીવાનું તો તમે શીખવાડ, મારો પીવું તો નતું.
આ તો ધોકું તો મારી દે મેં, ધોકું તો માર્યું.
મારા જોખું મારી મારો દારો બગાડ્યો છે તમે, મારો દારો.
હા, અરે તને ખબર પડે છે? તને ખબર પડે છે? ત્યાંથી મોટો છું હું,
મોટો હોય તો એવું થઈ ગયું.
તો ધોકા ચમ મારે છે?
ધોકા તો નહીં, ડોક્ટરે તારો કેસ કોઈ નહીં લે, ડોક્ટર પાટા નહીં બોધતા તને.
વ્યવસ્થિત રીતે રહે, વ્યવસ્થિત રીતે.
અરે વ્યવસ્થિત છું હું.
ખબર પડે છે?
અને આજ પાછો મારા આમાં જો મળ્યા ને તો તમારું જો ને ડોક્ટરે કેસ નહીં લે.
અરે ડોક્ટર તો ડોક્ટર, પણ તું ચમ વાકે ના મારા ખેતરમાં ચમ પગ મેલે તું એ?
ડોક્ટરે પૂછ્યા કે આ શું થયું, તમે નામ લેવો કે રંજુભાઈ મારે તો ડોક્ટર તમને નહીં હોશ કરે.
અરે હાનું નહીં હોત એટલે હું, એટલે હું,
અરે હા, અને એક તો ભાગેલો પડ્યો જા. પૈસા પૈસા દવાખાને લઈ જા, જા.
એટલે કને માર્યો તું?
નકર પતી ગયા હતો તો.
તો મને બે તો માર્યો, પણ તું કને માર્યો છે?
અરે તને તને કોઈ દાદા છે તું મારો?
અરે એ તો બરોબર છે, પણ તું કને મારીને આવ્યો હાલ? તું શબ્દ વાળે તો કને મારીને આવ્યો?
અરે તને તને આમ તું પેલા દવાખાને લઈ જવાનું કર, જા હેડ, જા હેડ.
મારો બેટો મારા છોકરાને તો નહીં મારે. અલે બરાબર ભાઈ, ઓય ઓય, તું મારા છોકરાને મારીને આવ્યો કુ?
અરે અરે તારો છોકરો પેલો આ
હા, હું તો ખામી કે તું મારા છોકરાને તો મારી માર્યો.
પેલો પનોતી તારો છોકરો છે, જા પડે જા દવાખાને લઈ જા.
ઓ મારા છોકરા મારે.
હા, દવા જા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી એને. માર ખાય તું દવાખાનામાં જઈએ એટલું ધ્યાન રાખજે.
કોલર કેમ પકડ્યો તી?
તું મને તમ મેલ્યા, તું મને તમ મેલ્યા બે.
કોલર મેલ બે તો નહીં ને હમણાં.
હે હે, અને તું તો મને મેલ્યો તો મેં, તું તો મને મેલ્યો તો મેલ્યો, મારા છોકરાને તું મારી ના.
આ દોત બધા ફરી જાય તારા. આ ભાગી ગાલ્યો.
હા?
મેલ્યો તો નહીં, ભાગી ગાલ્યો તો આકન લુંદો થઈને પડે જા.
જો કોઈ થયેલું હશે ને તો ખર્ચો આલવો પડશે તારે, એટલું ધ્યાન રાખજે.
જલ્દી પોક, કોઈ થા તો નહીં અમને મળશે નહીં, જા.
કોલર મેલ, કોલર મેલ. ખબર પડે છે તને?
હાલ્યા જા, જા. જા પેલા ને લે જા દવાખાને જા. બરોબર જા, નકર પાછી જા જા.
હમો હમો રા ભાઈ, તને ખબર પડતી હોય તો હમો હમો રા.
અલ્યા વળી પાછા પેલા અમથાબા તો કોકના અંગાથી ઝઘડા છે.
ખબર નહીં મારા કમ્પાઉન્ડમાં
એટલે અમથાભાઈ ના બીજા કોઈ ધંધા જ નહીં, જીના તેના અંગાત બસ ઝઘડા કરતા ફરે છે.
આવ્યો તો હું લઈ જાઉં.
લે આ તો પેલો રંજુભા દારૂડિયો લાગે છે. લાય લાય લાય, જવા દે. હમણાં અમથોબા મને ઘણું બોલી ગયા છે. લાય થોડું હરકતામાં જીવ એરી આવું.
રાખજે. આ તું પીને આવ્યો તો તું ફોન રાખજે, તને ખબર નહીં તું કમણા કના કમ્પાઉન્ડમાં આવીને ઉભો રહ્યો છે.
અરે કમ્પાઉન્ડ ને હું કરું તમારા?
તને ખબર નહીં પડતી?
તમે બે જણ
લાય લાય, મજા આવશે. અમથાને થોડો માર ખવડાવું.
આટલી વખત જવા દઉં છું. ફોન રાખજે, ફોન રાખજે.
એ, અલે, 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 એ, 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 અલે, હું કરો લડે, અલે, હું લે લડે.
એ થાપો ખબર પડે.
એ, અમથાભાઈ.
આજે ફોન રાખતો નહીં, પીને આવ્યો ચોકથી.
એ, રંજુભા, રંજુભા, શાંતિ રાખો.
બોલતો નહીં.
અલે ભાઈ, આના કરી લડે તમે.
એક તો મારા
અલે યાર, હું બેહેલો તો મને ધેર દઈ મેલી પાડી.
મારા છોકરાનો સંબંધ પર થતો હતો.
અરે, એ દારૂ લેવા દે, તમે ઉલા મગજ કરો છો.
પણ એ તો વિચાર, મન તો મારે મારા છોકરાને મારીને આવ્યો.
અરે ના મારે, પણ દારૂ પી ગયો છે, એ દારૂ લેવા દે, આપણે મગજમારી ના કરાય યાર.
પણ એને ખબર પડી છે. પી ગયેલા તો કે હું તો કોઈ ફોન નહીં ભૂલી જતા.
અરે પેલા મારા છોકરાનો સંબંધ કેટલા 35 વર્ષે થતો હતો. તમે પેલી પાનોતી ને તું.
અરે પનોતી તો વાત કરે તું.
અમથાભા, તમે ઉલ્યા મગજમારી કરો છો. એ રંજુભા, રંજુભા માતાના, અરે માતાના રંજુભા રવા દે લે.
અરે, અરે,
એ રંજુભા રવા દે લે.
અરે યાર છોડો કે.
અલે માતાના લે.
સોમભાઈ છોડો કે તમે મને મારી જાય યાર.
અલે માતાના લે રંજુભા, રંજુભા માતાના.
સોમભાઈ તમે મેલો મને, પેલો ભાઈ મને મારી જાય છે.
એ રંજુભા માતાના. અલે અલે અલે,
ખબર નહીં પડતી તમને? ખબર નહીં પડતી.
ના મરાય.
હા, હું બોલતો નહીં, મનભાઈ એમ તેમ કરે છે.
થોડા મને
એ રંજુભા, રંજુભા, હેરો તમે ઘેર જો, હેરો.
તો બોલતો નહીં એટલા.
ના ના, ઘેર જો તમે.
તારનો.
મારા કમ્પાઉન્ડમાં આમાં પગ ના મેલતો. મારા કમ્પાઉન્ડમાં પગ ના મેલતો, તમને કીધું
બોલવાનું થઈ ગયા.
અલે ના લડાય, એ ના લડાય, ના લડાય.
છે. ખબર પડે છે? એક તો મને મારજો, મને મારા છોકરાને મારે છે, ખબર ફોન નહીં આવતી.
અલે અમથાભાને ના મરાય યાર, હું મરાતા રંજુભા, રંજુભા ના મરાય, અમથાભાને મારતા ના હો.
ખબર પડતી નહીં ને. ખબર પડતી અરે, સોમભાઈ તમે મને છોડો કે યાર.
અલે મારતા ના. અલે મારતા ના, અલે છોડાવું યાર.
તમે મને એવું પકડી રાખો.
અલે હું તો છોડાવું છું.
અરે યાર છોડાવો છો તમે તો ચોરી ખાવા કાઢો છો.
ના, ના. ના, ના.
મને
ના, ના, એ રંજુભા મારતા ના તાને મારતા ના યાર, મરાતા હા.
તમે મને પકડો છો, એમને પકડો છો, એટલે હું કહેવા માંગો તમે પણ? હા? અમે તમને બોલીને આવી, મને તો નહીં કહેતા તમે.
અલે અલે મારો તમે. ના મરાય, ના મરાય, અલે મારતા ના.
ના. અરે
અરે મારતા ના લે.
તમને કહું છું હું.
એ અમથાભાઈ, અમથાભાઈ, અમથાભાઈ પી ગયા છે, પી ગયા છે, જવા દો.
પણ ફોન રાખવી પડે એમને.
ફોન તો નહીં ને હમણાં.
ફોન રાખવી પડે.
પેલાને લઈ જવાનું કર, જા દવાખાને જા, લઈ જવાનું કર.
બસ, બસ,
એ તો હું જોઉં છું, ખર્ચો આલવો પડશે.
અરે ના મળે.
ખર્ચો આલવો પડશે.
રંજુભા, અરે દારૂ પી ગયા છે અમથાભાઈ.
વ્યવહારથી પૂછવું પડે. વ્યવહારથી પૂછવું પડે.
અરે.
તમે કરી પીને આયા છો તમે.
હા, બરોબર બરોબર, જી વેર્યું છે હરકતામાં.
તમાકુનું ફોતરું દવાખાને લઈ જજે, જા.
લાય, લાય, લાય.
આ સોમભાઈ, તમે મને કેમ પકડો છો? હા? ખાધો ખાધો હમણાં બોલીને આવ્યો એટલે.
અરે દારૂ પીજો છે, જવા દે, દારૂ વાળા મગજમારી ના
પણ દારૂ પીધો હમું તો ફોન ના ભૂલી જાય. કેમ કુવામ નહીં પડતા? કુવામ કેમ નહીં પડતા?
જો, જો, જો,
વારમાં કેમ નહીં પડતા? હું જોઈને આવું છું, હાલ જ જોઈને આવું છું.
એ પેલા પનોતીને મારે છે તે જો તમે દવાખાને લઈ જાઓ.
ના ના, આવ્યો બહુ મોટો.
એ રંજુભા, રંજુભા, હેલો મારા ખેતરમાં તો પોની બોની પીવો યાર. જોઈ મિત્રો, તેવી અમથાભાની ટાઢા પોની ખો કઢાઈ નાખી. હા, તો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો મારી Mozilla દેશી કોમેડીને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.